જ્ઞાનેશ્વર એમ કહેતા કે ગધેડાની સાથે મિત્રતા કરી શકાય તો નિર્ગુણની ઉપાસના થઈ શકે, કારણ કે બધામાં આત્મા સરખો છે. હા, વહુને સાસુમાં ભગવાનના દર્શન થાય તો સમજવાનું કે આ નિર્ગુણ ઉપાસના કહેવાય. હા, અને સાસુને વહુમાં ઈશ્વર દેખાય તો નિર્ગુણ ઉપાસના. અમારે એક બેન હમણાં કોઈ ખબર નહીં ક્લાસ કરી આવ્યા, એના ક્લાસ હમણાં ક્લાસ નીકળ્યા છે આત્મદર્શનના. અઠવાડિયું ક્લાસ કરો એટલે આત્મદર્શન કરાવે. હા, તે બેન અઠવાડિયું ક્લાસ કરી આવ્યા ને મને કે આત્મદર્શન થયા. હા, તો એના દીકરાની વહુ મને ફરિયાદ કરીને કહે કે આ રોજ મારે યારે ઝઘડો કરે છે. હા, તો મેં કે બેન તમને આત્મદર્શન થયા તો આ વહુમાં ઈશ્વર નથી દેખાતા, આત્મા નથી દેખાતો? એટલે આત્મજ્ઞાન છે ને આપણા સંસારીઓ માટે અથવા તો શરીરધારી માટે એ થોડું કઠિન છે. આપણે તો સગુણ પરમાત્માની મૂર્તિની ઉપાસના આપણા માટે બહુ સરળ સહજ છે અને આપણે કરી શકીએ સરળતાથી. હવે પરમાત્માની સગુણ ઉપાસનામાં ભક્તિના 9 પ્રકાર બતાવ્યા. એમાં પહેલી ભક્તિ જે બતાવી એ શ્રવણ ભક્તિ બતાવી. ભગવાનની કથાને સાંભળવી એ પ્રથમ ભક્તિ છે. શ્રવણ, કીર્તન, સ્મરણ, પાદસેવન, અર્ચન, વંદન, દાસ્ય, સખ્યમ અને આત્મનિવેદન, આ 9 પ્રકારની ભક્તિ. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સા સ્મરણમ શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદસેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમાત્મનિવેદનમ.
આ નવધા ભક્તિ છે. એમાં પહેલી ભક્તિ શ્રવણ, ભગવાનની કથાને સાંભળવી આ પહેલી ભક્તિ. અને ભક્તિ માર્ગમાં સાંભળવાથી જ આગળ વધાય છે. આ સંસારમાં જે જે ભક્તિ માર્ગમાં આગળ વધ્યા એના પાયામાં કથા પડી છે, શ્રવણ પડ્યું છે. સાંભળ્યા વિના ભક્તિ માર્ગમાં આગળ નથી વધી શકાતું. એટલે ભગવાનની કથાને સાંભળવી, કારણ કે પરમાત્માની કથા સાંભળવાથી પરમાત્માનો પરિચય થાય છે અને પરિચય થયા પછી પ્રભુની સાથે પ્રેમ થાય છે. જ્યાં સુધી ઈશ્વરનો પરિચય નહીં થાય ત્યાં સુધી સાચો પ્રેમ નહીં થાય. પરિચય થયા પછી જે પ્રેમ થાય એ સાચો. રામાયણમાં તો બહુ સુંદર લખ્યું છે, જાને બીનું નહીં હોહી પરતી જાને બીનું
નહીં હોય
પર
પરતીતિ
બીનું પરતી હોહી નહીં પ્રીતિ,
બિનો પરતી હોય નહીં પ્રીતિ.
પરતી હોઈ.